Good morning. Praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિને આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ ખાતરીદાયક વચન પર મનન કરીશું. માથ્થીની લખેલી સુવાર્તા, તેનો છઠ્ઠો અધ્યાય, તેની 14મી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, જો તમે માણસોને તેઓના અપરાધ માફ કરશો તો તમારા આકાશમાંના પિતા તમને પણ માફ કરશે. ભલાઓ, આ જગતમાં કોઈ પણ મનુષ્ય સંપૂર્ણ નથી, સિવાય કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, કે જેમણે એક મનુષ્ય તરીકે આ પૃથ્વી પર જન્મ લીધો હતો. બાકી એક કહેવત છે કે માણસ માત્ર તે ભૂલને પાત્ર. દરેક માણસથી પોતાના જીવનમાં, વ્યવહારિક બાબતોમાં કે પછી પોતાની નબળાઈઓમાં કે પછી પોતાના જીવનના એવા કોઈ ક્ષેત્રની અંદર એવી ઘણી બાબતોથી તેનાથી ચૂક થાય છે. અને બાઇબલ આપણને જણાવે છે કે જ્યાં પવિત્ર શાસ્ત્રની અંદર ઈશ્વર પોતે કહે છે કે માણસનું બંધારણ તે જાણે છે. પ્રભુ કહે છે કે તેણે માણસને માટીનું બનાવેલું છે. અને વહાલાઓ, પરમેશ્વર એ નિર્બળતાઓને પણ જાણે છે કે જ્યાં પાઉલ પ્રેરિતની જેમ આજે ઘણા કહી શકે કે જે હું નથી કરવા માંગતો તે મારાથી થાય છે અને મારે જે કરવું જોઈએ એ મારાથી થતું નથી. ત્યારે ભલાઓ, જાણતા અજાણતા માણસોથી અપરાધ થઈ જાય છે. જાણતા અજાણતા માણસોથી ખોટું થાય છે. અને ભલાઓ, બહુ ઓછા લોકો આ જગતની અંદર એવા હશે કે જે લોકો એમ કહી શકશે કે અમારાથી એટલી ચૂક થતી નથી. પરંતુ બાઇબલ આપણને એવું કહે છે કે આ જગતમાં એવું એક પણ માણસ નથી કે જેણે કદી પાપ ન કર્યું હોય. અને જો કોઈ એવું કહે કે મેં પાપ કર્યું નથી, તો બાઇબલ કહે છે કે તે વ્યક્તિ એ જુઠ્ઠી વ્યક્તિ છે. તો એનો અર્થ એ થયો કે દરેક માણસ કંઈક ને કંઈક એનાથી અપરાધ થાય છે અને આપણા પરમેશ્વર માણસને તેના અપરાધોની માફી આપે છે. પરંતુ દુઃખની વાત એ છે કે માણસ બીજા માણસને આજે માફ કરવા માટે તૈયાર નથી કે તે મને આવું કહી દીધું, તે મારી સાથે આવી વાત કરી, તે મારી સાથે આવો વ્યવહાર કર્યો અથવા તે મારી સાથે આવા પ્રકારનો વર્તાવ કર્યો, અને વાલાઓ, આજે માણસો કંઈ કેટલું હૃદયમાં ઝેર લઈને ફરતા હોય છે એવી વ્યક્તિઓ પ્રત્યે કે જે માણસની સાથે આજે પણ તેને મનદુખ છે. અને બાઇબલ આપણને એવું કહે છે કે જો તમે માણસોને તેઓના અપરાધ માફ કરશો તો તમારો આકાશમાંનો પિતા તમને માફ કરશે. અને ત્યાર પછીની કલમ એવું કહે છે કે જો તમે માણસને તેઓના અપરાધ માફ નહીં કરો તો આકાશમાંના પિતા પણ તમને માફી નહીં આપે. વાલાઓ, આપણે એકબીજાને માફ કરનારા થઈએ. આપણે ઈશ્વરના બાળકો છીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પરથી પણ એવું કહી રહ્યા હતા કે હે પિતા, તેઓને માફ કર, કેમ કે તેઓ જે કરી રહ્યા છે તે તેઓ જાણતા નથી. ત્યારે ભલાઓ, આપણે ઈશ્વરના સંતાનો તરીકે શું બીજાને માફ કરી દઈએ છે કે શું આજે પણ કોઈ વ્યક્તિઓને આપણે શત્રુની નજરે જોઈએ છે કે શું કોઈ વ્યક્તિના માટે આજે પણ આપણા હૃદયમાં કડવાહટ છે? તો આજે આપણે આપણી પોતાની જાતની તપાસ કરીએ અને જો આપણને લાગે કે મેં આ વ્યક્તિને હજુ સુધી માફી નથી આપી, આ વ્યક્તિ માટે મારા હૃદયમાં આજે કડવાહટ છે, તો ઈસુ ખ્રિસ્તમાં આપણે તે વ્યક્તિને માફી આપીએ. ઈસુ ખ્રિસ્તમાં આપણે તે વ્યક્તિને માફી આપીને તેના માટે પ્રાર્થના કરીએ. અને ભલાઓ, બાઇબલ ઈચ્છે છે કે જેની અંદર પરમેશ્વર એના વચનો દ્વારા આપણને કહે છે કે તમે એકબીજા પર પ્રેમ રાખો. અને ભલાઓ, ઈશ્વરના વચનનો જે સાર છે એ એ જ છે, એકબીજા પર કડવાહટ ના રાખીએ પણ પ્રેમ રાખીએ, એકબીજાને માફ કરીએ, જતું કરીએ, થોડું સહન કરી લઈએ અને પ્રભુમાં આપણે એક એવો ઉત્તમ નમૂનો આપીએ કે જેનાથી આપણા સ્વર્ગીય પિતાને મહિમા મળે. આપણે બહુ સરળતાથી આકાશમાંના મારા બાપમાં કહીએ છીએ કે જેમ અમે અમારા ઋણીઓને માફ કર્યા છે તેમ તમે અમારા ઋણોને માફ કરો. પરંતુ સવાલ એ છે કે શું આપણે દરેક એવી વ્યક્તિઓને કે જે આપણા જીવનની અંદર ભૂતકાળમાં કે વર્તમાનમાં એવી કોઈ બાબત આપણા હૃદયને દુઃખ પહોંચાડે એવી કરી હોય તો આપણે તેમને ખરેખર માફી આપી છે, એ આપણે તપાસવું રહ્યું. પ્રભુ આજના વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, આજના પવિત્ર વચનને માટે આભાર. પ્રભુ, મારી પ્રાર્થના છે કે આજે દરેક વ્યક્તિની સાથે આજના પવિત્ર વચન વડે પ્રભુ તમે વ્યવહાર કરો, એમના જીવનમાં તમે નવું કાર્ય કરો અને પ્રભુ તમારા નામને માન અને મહિમા મળે તેવું તમે થવા દો. ઈસુ ખ્રિસ્તના નામે માંગીએ છીએ, amen. May God bless you. Have a blessed day. Shalom.